રામ રામ, જય શ્રી કૃષ્ણ, જય મુરલીધર. કેમ છો બધા? મજામાં? સ્વાગત છે નવા vlog માં. ભોળાનાથ વાળા મંદિર વાળા ખેતરે, ટૂંકમાં આપણે નેહડે સ્વાગત છે તમારું. અને હું આવી ગયો છું નેહડામાં પહેલી વખત હાથી હાંકવા. ચોપન નંબર માંડવો છે આપણો. આ પાંચ વીઘા જમીન છે ને, એમાં વીસની જારી આપણે સાતક મણ જેવા કણ વાવ્યા છે. તો આજ સુધી રાહ જોતા હતા કે આપણે હાથી કઈ હાલે, હાથી કઈ હાલે, તો આજે લગભગ હાથી હાલીએ, બહુ ગારો નહીં પડે. તો હવાર હવારમાં સાડા સાત જેવો ટાઈમ થયો છે, દિવસ ઉગી ગયો છે અને હું આવી ગયો છું હાથી હાંકવા. અને માંડવાની જાત છે ને એટલે એ થોડીક પીંગરી રીતે દેખાય જ. દૂધવાળાની ગાડીઓ જાય છે અને આમાં ઉતારો બહુ હતો આજ સુધી. હવે જોઈએ આગળ હાથી હાંકી ત્યાં ખબર પડે કેવો ઉતારો હજી છે ને કેવો નથી. જો અમુક અમુક ઝાડમાં હજી આવી રહ્યા અને આવી કાળી ફૂગ થાય છે. આમાં કાળી ફૂગના લીધે છોડવો ઉતરી જાય, સુકાઈ જાય છે. એટલે ક્યાંક ક્યાંક પાખોય કરી નાખ્યો. અમે દવા છાંટીને તેથી જોયું ક્યાંક ક્યાંક પાખો વધારે થઈ ગયો છે, ઉતારો બહુ હતો. અને આમાં દવાનું રિઝલ્ટ હેહમુરીમાં નથી આવ્યું ભાઈ. આપણે જે વિનાશક છાંટી ને એમાં ક્યાંય હેહમુરીનું રિઝલ્ટ જોઈએ એવું નથી આવ્યું. અમુક છોડવો હુકાણો છે, બાકી પાન થોડા થોડા બરીને પાછું કોરી ગયું છે. તો અને અમુકને આવ્યું છે જેની મને કીધું હતું કે મેં આ છાંટી એનું રિઝલ્ટ સારું આવ્યું છે, એના લીધે આપણે એ દવા લીધી, ભાઈને રિઝલ્ટ સારું છે. હવે ખબર ના પડી કંઈ પાણીનો કોઈ પ્રશ્ન હોય શકે, મોરું પાણી, ડોરું પાણી, ડોરું પાણી બિલકુલ આમાં ના હાલે. તો આપણે ડોરું પાણી તો વાપર્યું જ નથી, પણ અવેડામાં જ ભર્યું ને હેવાર વારું હતું, કદાચ એ નડ્યું હોય તો અંદાજ ના આવે. બાકી અહીંયા હે ને જે આપણે ઓલો કણજરો હતો ભાજી, જે કમલેશભાઈ કહેતા હતા ને, એ કણજરો સુકાઈ ગયો છે બધો લગભગ. કણજરો એક એક ઓરહીએ નહીં, અમુક ટકા ઝીણું કારિયું ખડ હતું ને એ સુકાઈ ગયું. જો તમને બતાવું તો જો આ બધો કણજરો છે, આ સુકાઈ ગયો ને એ કણજરો છે. પછી આ કારિયાનું છોડવો સુકાઈ ગયો અને આ બે ઝીણા હે એ રહી ગયા, જો એ ટાઈપનું છે. પછી આ હે આપણે હમેરવો, હમેરવો એ ટૂંકમાં એકાદું પાન બર્યું અને પાછો કોરવા માંડ્યો છે. અને આ કણજરામાં અસર થઈ ગઈ છે, ટૂંકમાં મોટો કણજરો હતો ને એ તો બધો સુકાઈ જ ગયો છે. અમુક ટકા ખડ વયું ગયું, અમુક ટકા નથી ગયું. અને કેટલો ઘાટો હતો ને કણજરો એ આપણે જોઈએ. જો અહીંયા રહ્યો, જો આ બધો ફૂલે ફૂલ ઘાટો ને મોટો હતો, આ બધો સુકાઈ ગયો છે. તો કણજરો સુકાઈ જાય, અમુક ટકા જ રીએ કદાચ, બાકી કણજરો વયો જાય છે. બાકી બીજી જાયતુમાં છે ને બહુ નથી લઈ ગઈ આપણી દવા. એટલે એ એક કહેવાનું હતું, કોઈને છાંટવી હોય તો. આમ તો જો કે બહુ ભેજ હોય ને ત્યાં છાંટવાની હોય, અને બધી જગ્યાએ હવે ભેજ રહ્યો નથી. હજી આપણે આમાં થોડોક ગારો પડીએ, પણ ધીમે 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 કરી અને હાથી હાકી જવું હે. કાકા કાલ હાકી ગયા હે અહીંયા. આપણે વાડી થોડાક બીજા કામમાં હતા એટલે દવા છાંટવામાં હતા આપણે. કાકા અહીંયામાં કાલ હાકી નાખ્યું હે હાથી. જો કાકા અહીં દવા નથી છાંટી એટલે ખડ એને જે અહીંયા છે તો હાલો આપણે સનેડો લઈ લીધો, હું હેઠાની આયરું લઈને હાઈલો આવતો હતો. ધીરે ધીરે હવે કન્ટિન્યુ કરું હાથી. સુરભીને કાલ મૂકી આવ્યો, કાનભાઈ ને રાધુબેન ને એ બધા ટૂંકમાં કાલે વયા ગયા હે. શનિ રવિની રજા હતી એટલે આવ્યા હતા. ઘણા લોકો પૂછે છે કાનભાઈ ક્યાં રહેવા વયો ગયો જીયાનભાઈ ને, તો જીયાનભાઈ ભાટિયા ભણે હે, નંદાણા કાનભાઈ રીએ હે અને એની નોકરી બાજુ બારાડીમાં જ છે અને અપડાઉન કરે છે ત્યાંથી પણ. પરફેક્ટ એક જગ્યાએ નથી, ટૂંકમાં જ્યાં રીએ ત્યાં નોકરી એ નથી. હાલો તો હવે કરી દઉં મારું કામ ચાલુ. ધીરે ધીરે હાથી જો કંઈક ઓછા થાય તો ખડ ઓછા થાય, દવાનું રિઝલ્ટ પરફેક્ટ નથી એટલે હેહમુરી અહીંયા તો હજી ઓછી છે, વીણવા આવી તો વીણાઈ જાય એમ છે. પણ આપણી વાડીમાં હેહમુરી બહુ છે, જે પાછળથી મોટા ભાગમાં વાવ્યું ને એમાં બધેથી વધારે હેહમુરી છે. ધીરે ધીરે એક બે હાથીડા જો ખરા રિયન કાઢી નાખીને આપણે. ચાલો બપોર થઈ ગયા, આજના પૂણો એક થયો છે ને આપણે નેહડો હાકીને આવી ગયા છે અહીં ઘરે. હવે હાથ પગ ધોઈને બપોરા કરવા છે અને પછી જાજી વાર આજે આરામ નથી કરવાનો થતો. હવે ધીરે ધીરે હાથી ચાલુ કરી દઈએ. અને આપણે સનેડામાં પંપ બગડી ગયો હતો ને એને ખીલાને ટૂંકમાં બધું તોડી નાખ્યું. અને પહેલાં આપણે વિડીયોમાં કીધું હતું ઓલું હાથી હાંકતો હતો ને તે દી એ હવે એ જરાક પાછી શંકા જાય છે. રિપેર તો કરી લીધું હતું બધું, પણ આજ વરી જરાક એ ટાઈપનો અવાજ આવવો ચાલુ થયો એટલે વરી કંઈક પણ નુકસાન અંદર કરે એવું લાગે છે. તો જો આજ ખેરે જેમ તેમ કરીને આ એક હાથી નીકળી જાય ને તો કામ થઈ જાય, બાકી અધૂરું રાખીએ તો વહેમું છે. એમાં વરી એકાદ દીનો ખોટી પોથા છે, ક્યાંક લઈ જાવો સનેડો આખો લઈ જાવો ને મેળાવે ને તો પંપને હાવજી સામે સામું જોટિંગ છે ને ફૂલીમાં એ કાઢીને પટ્ટીવાળી સિસ્ટમ કરી નાખીને તો કંઈક સેટિંગ આવવું હોય તો આવે. જોઈએ હાલો હવે ક્યાં સુધી પૂગે આપણો રામરથ. હાથ પગ ધોઈ લઉં અને બપોરા કરી લઈ, પછી વરી ધીરે ધીરે કરીએ આપણું હાથીડું કન્ટિન્યુ. ભાઈ અમારા જલાભાઈ આવી ગયા હે. જલાભાઈ બોલો હાલો.
જય શ્રી કૃષ્ણ, રામ રામ. જો મારા પપ્પા અટાણે હું મારી હું મારા પપ્પાને મદદ કરવા લાગતો હતો અને હવે આવી ગયો આવા તડકાનો.
હા બરાબર, તડકો થઈ ગયો ને તે જલાભાઈ આવી ગયા હે. અને રાજુભાઈ ગોઠવે હે વારા. કેવું નુકસાન કરી ગયા જરાય તે ખડખડમાં? હા એ અહીંયા તો હે ભાઈ, ગઈ રહી તે ભૂંડણા ઘુમરો મારી ગયા. હવે અમારે કંઈક વ્યવસ્થા એની કરવી જોઈએ. હા હા, ત્યાં આવ્યા ને આપણે વાયુવાળા ભાગમાં માર્ગ આગળ જ ત્યાં લગભગ બે ખરા વારમાં ફોરી ગયા હે ભૂંડડા. અને બાર એક વાગ્યા સુધી હું જાગતો હતો, કાનો નવી બત્તી લઈ આવ્યો ને એનાથી એમ કરી તો ઘરનું અંજવાળું સારું, પણ આમ ખડખડ વારની છે એથી બહુ પલ્લે ના જાય કે એમ તો બધે હું ઘુમરો મારીને પછી હું કે છેલ્લે બાર એક વાગ્યા સુધી ત્યાં સુધી ને.
હા, એ આપણે હુઈ ને તો એ જાગતા હોય.
હા હા, પછી જાગવાનો વારો એનો હોય ને, એટલે આવે મોડે કેમ ટૂંકમાં.
આપણે ઉઠીને પછી એને હુવાનું.
હા, કુતરા જેવું કામકાજ છે. એટલે ઘણું બધું આજ ફોરી ગયા ભૂંડડા. રાજુભાઈ આજ એના વાહન છે ને ખંભાળિયું કરી આવ્યો રાજુભાઈ કા.
હા.
અને કાનાભાઈની ગાડી સાઈન હતી ને એ અહીં મૂકી ગયા, સ્પ્લેન્ડર લઈ ગયા હે બાપુ. એ ગાડી હજી રિપેર કરવાનું કંઈક ચેન ઢીલું હે, ઓઇલ બદલાવાનું નહોતું, એ બધું બાપુ હજી આવ્યા નથી. હાલો બપોરા કરવા હે. તમે બધા મજામાં ને?
જય માતાજી, જય શ્રી કૃષ્ણ. ના, મજામાં નથી.
તો
તો આનો ફ્લુ કરે ને પછી રોટલો
ના ના, ખાલી એમ મજામાં નું પૂછ્યું, બેઠા બેઠું એમ કેમ મેં કીધું?
તો વાંધો તો વાંધો નહીં, તમે એમ ના સમજતો બેઠો.
એમ કહો મજામાં ને બધા? ઠીક, ના ના એવું કઈ નથી. એટલે ટૂંકમાં ઘરનું કામે હાલે, વાડીનું કામે હાલે હે.
ત્રણે વેરી જાય.
હા, હજી બા ને સોનલ ઈ બે ને દે હે, હજી આવ્યા નથી. પોણો એક થયો હે. આમ તો જો કે એક હવા એક વાગે ને એમ બપોરા થાય હવે ખેડૂભાઈના. મસ્તીની ખરાર આવી હતી, હાથીડા નેદવાનું ની ફટાફટ કરી દઈ ચાલુ.
આમાં આ ગટરમાં હતી હલકી.
આ ગતરીમાં એકવાર કદાચ હાલીએ બાપુ માનીએ તો બેલો, નકર બલૂની હવે હાલીએ. આ ગતરી માંડવી આપણી બહુ મોટી થઈ ગઈ છે એટલે હાથી તો હાલીએ.
હા, આયર ભર હવામાં.
ખડું તો ઉઠે ને, ખાતર ભરેલ હોય એમાં વધારે. હવે હાલો તો હવે ખાઈ લઈ, બાકીની બધી પીડાઓ તો રહેવાની જ છે જીવી ત્યાં સુધી. તો બપોરે કરવો એ હાલો, બાકી દાબી લઈને પછી વળી લાગી જઈએ આપણે ધંધે.
હાલો જો એક ઉથલ વરી આવ્યા, ચા પાણી દઈ પછી, અને હવે પાણી હું કપી આવી. તડકો વાવડો તો હે પણ તોય તડકો ને ગરમી બહુ છે કે હું બધે ખાઈ લીધું હે અને હવે કલાકમાં દવાની છે આપણે નીણ ને આઘી થઈ જાય પછી ખાઈ ના હવે ખાઈ ગયું નીણ તો પણ રાઘા રાડા થઈ ગયા ને પાછા ભેગા કરી દીધા ને હવે જાય.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી. જો માંડવી નેદી છે, આમાં એમ તો ખડ વડું વડું ઘણું છે હો. હે મુરી બહુ છે.
મુરો
હા, હે મુરું ના સોસાન
એવું તો ઝીણું એ ઘણું હે.
ઝીણું એમ તો આયરુમાં ઘણું આવે, આયરુમાંથી માઇલું લેવું પડે, ઉમ તો પાટલામાં ખાતે હાલી ગયા.
હા, એ તો હાલી જાય, હાલ એ બેલો જો હતી ને નકર તો બલૂની હાલ પણ આમ સાયા વરી જાય પછી ઓછું પડી જાય.
હાજી હાલે, ઓછું પડી જાય. પણ હમણાં જી ખેસાય ને ખેસી લઈ આ વડાઉમાં તા.
હા, વરી વરી આવી છે ખરો જ.
હા, તઈ તા કહું હાથી હળ હાલી જાય ને વડીમાં કંઈક વડું વડું ઉપડી જાય ને તે કે કે આ ઝીણો મોટો મેં નહીં આવે, આવીએ તો હારો જ આવીએ.
અરે આજ સુધી ઝીણો મોટો હોય તો
હા ગમતી ભાઈ ઓલા ઈંગોરિયા તુને લાખીએ હો, પાછો ઉઘાડે ડીલે હાવ.
ઉઘાડ દિલ્હી બેઠો ને મજા નહોતી. હું કહું હું ભાઈ જૈનભાઈ નથી કાલ કેમ કેમ બધા જ્યાં જ્યાં માણસ જ દેખાતા, કોઈ નંબરે એકલો બેઠો તડકા તડે નો.
હા હા જો તો ખોદે દીકરાને લાખીએ ને જેવું ક્યાં
તો તઈ કે ના જીયાનભાઈ તો નથી, પણ હું તો વિરેનભાઈ નો વિચાર કરું. હું કહું હજી વિરેનભાઈ ને વાર
એને તાજી વાત ને ચાર વાગ્યા હોય કે સાડા ચાર ના થયા હોય હજી.
ખબર છે.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
હા,
હાલો જો બેહી ગયા માંડવી નેતા નેતા પોરો ખાવા.
આમાં જે રહી ગયેલ છે ને એ મોટો કણજરો દેખાય.
હા હા જો વા જબરું સોટું હે ને બીએ થાવા માંડ્યા.
જા મારો દીકરો કેરિયા
રહી ગયું ઈ સોટા તા નામી ઠાગા ઠાગા હે, પણ ઝીણો બહુ ઉઠો હાવ હે મુરો જ
આ બીજી કર લઈ પછી કેરિયા કાયા
ઝીણો હે મુરો છે.
છે.
એમાં તો આમાં નતો નથી, પણ આમાં અંદર જ છે.
અને વીણવો પડે સેતી બધો આમ સાઈડમાં હે, ઓમ આટલો બધો દેખાતો એ નથી, પણ પાટલામાં હોય એ વીણવો તો પડે જ, ન કરી પાછો ઉગી જાય વળી.
સાઈડમાં રહી ગયું ને અને બધો બહુ વડો હોય
તો એ હું આમાં ઘેરે ઘર કે હવે ઉમાં હાવ લાગઠ
એમાં વધારે આવતું હતું.
હા, એમાં તો લાગઠ
લાગઠ આવતો.
એ થોડુંક આમાં એમ થાય થોડું પડ્યું એમ લાગે થોડોક
જ હતું. આ અહીંયા આટલામાં તો પાણી ભરાય ને એટલે એમ વધારે ઝીણું છે. ઉની કોરા જે આટલું નથી એમ.
થોડાક કામ કર્યા રાખીએ વડામાં તો નીકળી જાય ને.
અટાણે ચારે વાહુ જો બધા માણસ નેદે જ છે.
આ વાવડો હે ને વરી વાવડો પડશે ને એટલે આદર થાય.
હા, આ તો ખાવાનો જ છે.
પણ આમણમ જો દસ બાર દી ખરાબ રહીએ ને તો હાથીડા એ બધા હાલી જાય ને.
ઓહો, તો તો ભારી કામ. આપણે આગતરી માંથી
હા, આગતરી નેદાઈએ જાય ને.
આગતરી નેદાઈ જાય પછી ઉમાં તો હજી બહુ ટેન્શન નથી કરતા. એમાં જ કદાચ ને બહુ એવું લાગીએ તો માણસે ગોતી લે હું જડીએ તો, પણ આ આગતરીમાં ઘુમરો કંઈક દેવાઈ જાય ને
હા, એ જો આમણમ થોડાક દી ખરાબ રહે ને તો તો વાંધો નહીં આવે, કંઈક ઘણું ઓછું થઈ જશે.
ઓછું થઈ જાય.
અને આમાં તો હવે પાછું કઈ એટલું બધું પરબારું નેદવું નહીં પડે.
ના રે ના, હવે મને એમ થાય આમાં તો પછી
આમાં આવે ઉપાડવા ટાણે.
થાય.
કોઈ ઠાગા ન હોય કે ઝીણું થોડું ઉપાડવું પડે એમાં.
હા, હવે ઉપાડવા ટાણે જ આમાં ઠાગા ઠાગા ઉપાડવા જો.
હા હા, એ તો એમ જ થાય મને.
હાલો જો પીનો ટાઈમ થઈ ગયો ને બા દવા માંડ્યા છે અને આપણે લઈ આવીએ હવે પાવરો. કાંજલા વિરેનભાઈ આવી ગયા ભણી.
જય જય શ્રી કૃષ્ણ, જય માતાજી, રામ રામ. તો ભણીને આવી ગયો, લેસન કરી લીધું. અને હેને આપણી એને જલાભાઈને હેને સવારે મગી હતી કોથળીઓ લઈ, જલાભાઈની કોથળીઓ લઈ લીધી ને બ્રશ લઈ આવ્યો વીસ વાળું. મને તો મારું બહુ ગમ્યું, બહુ મસ્ત હે. અને પપ્પા ક્યાં ગયા?
હાથે આખેવા.
ઓય, સવારે ત્યાં નેહડે આપતા હતા ને, એ નેહડે હાલી ગયો હે હાથી તા.
હમ હમ
અને વીરા બાપુ એની દવા છાંટી હતી.
અહીંયા શરૂઆત કરી આપણી દવા થઈ હતી ને ઝીણકી માંડવીમાં હાકે.
હમ
હવે તો ખૂણામાં વયા ગયા, હું બે બે લેતા જેવું પાછા આમ વળગે.
અને હેને હમણાં ભૂંગળા બહુ હે એટલે હેને બાપુ લઈ આવ્યા હતા બલ, અને બલ લગાડી હવે રાજુ કાકો જલાભાઈ કયું ના વાહે વાહે રખડે હે.
હા સો હા હા રખડે ને ટેપુ લઈ લઈએ.
શું કરો? સીભડાનો વાળો.
જો અહીંયા,
હાલો તો સીભડા તો ઘણા વાવ્યા, બાકી તો ખડની દવા સાઈટી ને એમાં ઘણા બરી ગયા અને પાછા જો આ વાવ્યા ઈ ઉગી ગયા સીભડા, મસ્ત ઉગી ગયા.
જો ભૈયા,
ક્યાંક ક્યાંક બે બે બી વાવ્યા હતા, ક્યાંક ક્યાંક ત્રણ ત્રણ.
જો ભૈયા, અમને અહીંયા વાવવા ઝીપડો.
એ મેં વાવી દીધા હતા, વરસાદ ચાલુ હતો તઈ તે તો બધા ઉગી ગયા. ને અહીંયા બીજું સીભડાનો ક્યારો કર્યો હે વિરેનભાઈ ને જલાભાઈ.
જો એક વાં ખેતર હે, અહીંયા વાવવા અને આ વિરેનભાઈ આનાથી ગોદારેથી ઓલા ઈટું ને પાડે છે. અહીંયા આમ ગોઠવવું નથી, ભૂંડડા ના બગાડી જાય ને
વિરેન એમાં કંઈક હોય વો
કંઈક હે ને તો ફાડી લે હે. સનામનાની ગો આમથી અહીંયા આવી હે ને તો કઈ નહીં થાય. ઈ માંથી અહીંયા આવી નીચે તો એને આમ જવા ગયા ને એટલે બિચારું નીચે પડી ગયું.
તાર બાબા હજી હાથે આવે
હા,
તેને કઈ હાંજ નથી પડી તમારે?
હજી આટલું કામ ધારું, આટલું માં શું થાય? બે ત્રણ ઉથલું હે આવી જાહે.
હા, તનું ઉઠલું હે, બધું બાકી જ છે ગોગડી.
ચા બનાવો ને? હા હા ભાઈ, મેં જલન મૂક્યો તો પાણી, મેં કીધું પાણી ભરતો આવતા હતા. જલાભાઈ તો આવ્યા, એ કે અહીંયા જ રહેજો. તો એ દહક મિનિટ રાહ જોઈ પણ જલાભાઈ પાછા ના આવ્યા. પછી માંડ્યો હાંકવા પાછો ફોન કર્યા બેકતા તમને, પણ તમે કોઈ ઉપાડ્યો નહીં. હા, મેં કીધું કદાચ હવે વિરેન આગળ કે એમ, હું અહીંયા હાથી હાંકતો હતો.
વિરેન જોતો તો ખરો પણ પછી એ વેયો ગયો.
હમ પછી ભાઈ હટાવથી એમને હબકાયું હાથે. અને આપણે ઉપલો ભાગ પાછતરી માંડવી એમાં હાલતો હતો, બે બે આયરું હાંકી બે મૂકતો ગયો, એ રીતના હાંકતો હતો. એકવાર બે બે આયરું ટૂંકમાં આખા ભાગમાં કાઢી લીધી, પાછી એક બે ઉથલ વૈરો. હું બીજી વાર તો જો કે અંધારું થઈ ગયું હે, ભૂખ લાગી કયું નહીં, તે ચાનું કીધું તે ચા બને હે. મેગી કોક દાબી ગઈ એકલો એકલો, કોણ ખાઈ ગયું?
વિરેન એ સામે
ઠીક, હાલો ભાઈ, તો કોઈને ચા પીવું હોય તો અમારે ભાઈ ચા એવી રીતના બને, એક માણસને પીવું હોય ને તો ઝીણકા વાટકા, બે માણસને પીવું હોય તો સેજ વડા વાટકામાં, ત્રણથી ચાર માણસો થાય તો પછી ચાની ટોપડી લેવી પડે, બાકી નકર ગમે એમાં થઈ જાય. તો જો અહીંયા આપણે રેડિયા જેવી ચા બને છે. આ સગડી ઉપર છે ને થોડોક જલ્દી પાકી જાય એટલે બહુ ના જેવો સ્વાદ તો ના આવે, પણ હવે કઠણ કાળજા કરીને પી લે.
ચાખી ચાખી ઘણો પીવાઈ જાય
હમ હાથી હવે પછી ના પી જાય તો
તો હોય જ ના હોય.
ઠીક, ભૂકી નાખ જરાક.
ફૂટી ન નાખો.
આમરો થવો જોઈએ તારા જેવો.
હવે થાય ને.
આજ દિવસથી હવે જલસા હતા, અટાણા જતા પરવેશ રેપ જે થઈ રહી. બે દિવસથી ગરમી વધારે છે નથી, બહુ ગરમી છે.
અત્યારે આવી એટલે આકરે કાઢે જતી છે જેવી
હમ ઠીક હે. નક્કી આમ આગાહી નથી ને કરતી
ના કરંટ ચાલતી કે આકરે કાઢે એ ખબર.
કેદી એમ કેદી આવે. ઠીક. આ ગરમી જોઈને આગળ કટ્યા. ચાલો ભાઈ, તો જો આપણો ચા થઈ ગયો હે, હાલો ફટાફટ પી લઈ. આ ચાખી ચાખીને અડધો પી જવાની છે અને પછી મારે હારે અડારી ભરી નાખ નાખ. હાલો, મારે મોડું થાય છે, ઉભરા હે
તમારે કહેવાનું મોડું થાય.
ઘણા કામ હે. કાલ ભૂંડણા કેટલું બગાડી ગયા, એની વિધિ કરવા જાઉં હે. હા, કંઈક વિધિ કરવી છે, ઝાટકો બાટકો કંઈક રાખવું જો હે. અમારે વિરેનભાઈ મોજ કરે હે હુતા હુતા. ભણજો કંઈક ભણજો, નગર આવી હાલત થાય કાં ભાઈ. હાલો હવે મારે જવું હે નાવા અને વિરેનભાઈ જોહે આપણો ને આપણો વિડીયો. એ ઢીંગલીનો અવાજ આવે છે એટલે તરત આમ મનમાં યાદ આવી જાય છે. એનું ભણતર બગડે નહીં એ આપણે ધ્યાન રાખવું જોઈએ. થોડુંક આપણે પણ યાદ તો આવતું હોય પણ થોડુંક કઠણ થવું પડે. તો હું નાહી આવું અને વિડીયોનો કરી દઈએ આપણે અહીંયા એન્ડ. ફરી મળી નવા બ્લોગમાં, ત્યાં સુધી આવજો. રામ રામ.